નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર સબજેલ ખાતેથી પાકા કામના કેદી સુરસિંગભાઈ બોડાભાઈ રાઠવાને જેલમુક્ત કરવામાં આવ્યો હતો. આજે છોટાઉદેપુર સબજેલ ખાતેથી પાકા કામના કેદી number one three three one zero Sursinghbhai Bodabhai રાઠવાને સીઆરપીસી કલમ ચારસો બત્રીસ મુજબ વહેલી જેલ મુક્તિ અંગેના હુકમો થતા જેલ અધિક્ષક એચ એ બાબરિયાએ કર્યો હતો. ત્યારે કેદીભાઈને ભગવદ્ ગીતાનું પુસ્તક અર્પણ કરી મીઠાઈ ખવડાવી જેલ મુક્ત કરવામાં આવ્યો હતો.
મને આજીવન કેદની સજા ત્રણ ચાર ચાર બે હજાર ચારના રોજ થતાં આજીવન કેદની સજા ભોગવી રહ્યો હતો, પરંતુ જેલોના વડા શ્રી રાવ સાહેબના માર્ગદર્શનથી અને જેલ અધિક્ષક શ્રીના સઘન પ્રયાસોથી તેમજ અત્રેની જિલ્લાના એસપી સાહેબ શ્રી તેમજ કલેક્ટર સાહેબ શ્રી તેમજ નામદાર કોર્ટના જજ સાહેબ શ્રી ના સકારાત્મક અભિપ્રાયને ધ્યાને લઈને સરકારશ્રીએ આજે મારી જેલ વર્તણૂકને ધ્યાનમાં લઈને જેલ મુક્ત કરવાનો હુકમ કરતા આજ રોજ તારીખ ચાર એક બે હજાર ચોવીસના રોજ જેલ મુક્ત થઈ રહ્યો છે. તે જે બદલ એમનો મેં જેને પણ મને આ જેલ મુક્ત થવામાં સાથ સહકાર આપ્યો છે એવા નામી અનામી તમામ તમામનો હું અંતઃકરણપૂર્વક આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.